લાઈટ કર. ગુરુ પ્રાર્થના લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. ધ્યાન દ્વારા આપણે એકવાર આપણા બધાય અનુભવો ને જલાવી દઈએ. અરે મન નિજ સ્વરૂપ મેં જાગ, લગા કર સબ કર્મન મેં આગ. પોતાના સ્વરૂપમાં જાગવા માટે આ યાત્રા ખરેખર તો નિજ સ્વરૂપમાં જાગ, લગા કર સબ અનુભવો મેં આગ. કર્મો મેં નહીં, અનુભવો મેં. બધા અનુભવો, બધા ખ્યાલો, બધી કલ્પનાઓમાં જાણી લેવાનું છે કે અનુભવો, કલ્પનાઓ અને ખ્યાલો બધાય ઊભા કેવી રીતે થઈ ગયા છે અને મારે એમાંથી નીકળવું છે તો અઘરું લાગે છે. કુંડાળા બારે સાપ નીકળે તો મણિધર થાય. આપણે અવિદ્યાથી આ ઊભું કરેલું આપણું જગત, હું પણ આનું કુંડાળું, એમાંથી બહારે નથી નીકળી શકતા. પોતાના ચિત્ત સ્વરૂપમાં જાગવાનું છે. એ ચિત્ત સ્વરૂપમાં ઊંઘ્યા છીએ તો જન્મ મરણ સુખ દુઃખ આ બધું સાચું લાગે છે, ભય ભ્રાંતિ લાગે છે.
ઇન્દ્રિયો અને વૃત્તિઓથી થતું આ જ્ઞાન છે તે જ્ઞાન નથી, પણ જ્ઞાનનો આભાસ છે. આપણને જે જે કાંઈ અનુભવો થાય છે, કલ્પનાઓ થાય છે, ખ્યાલો થાય છે, ખ્યાતિ થાય છે, આપણી સુખો થાય છે, દુઃખો થાય છે, એ બધું પ્રતીતિ માત્ર છે. એવી રીતે આપણે પોતાનો ધ્યાન યાત્રામાં જ્ઞાનથી અનુભવ કરવાનો છે. ઉપનિષદ આપણને કે, અનુભવી સંતો ગુરુઓ કહે છે કે તું ચૈતન્ય છે, વાસ્તવિકતામાં તે તને જે માની લીધેલો તે તું નથી. પાછો વળ, દેહ બની ગયો છે, તારું અસલ ઘર તે છોડી દીધું છે, પાછો વળ. તું જ તે અખંડ સત્તા છે, તું જ તે ચિન્માત્ર સત્તા છે. અને એમાં જે કલ્પનાઓ ઉઠે છે તે કલ્પનાઓ સાચી નથી. વૃત્તિ ઉઠે છે તે વૃત્તિઓ સાચી નથી. વિચાર ઉઠે છે તો વિચાર પણ સાચા નથી. આ બધી વૃત્તિઓમાં ગતિ છે, પ્રતીતિ છે, અંદર બહાર છે. આ વૃત્તિઓથી જ્ઞાન થાય છે. આવી પદાર્થના આકારે, વિષયના આકારે સંસ્કારો વાળી થઈ જાય છે ગતિ, વૃત્તિઓ. અને એના અનુસાર આપણે એ વૃત્તિઓને સાથે તાલ મિલાવી અને હું મારું કરી અને એમાં જ્ઞાનમાં જીવીએ છીએ. પૂર્ણ વિવેક જોઈએ. પેલી એક હું છું અહમ વૃત્તિ બને છે અને એમાં બીજી બધી વૃત્તિઓ બને છે કે હું જૈન છું, હિન્દુ છું, મુસલમાન છું, ખ્રિસ્તી છું, પુરુષ છું, સ્ત્રી છું. અનેક વૃત્તિઓ હું વૃત્તિમાંથી ઉત્પન્ન થાય છે. અને આપણે સમજીએ છીએ કે અનેક જન્મારાઓથી ભૂખ, તરસ, જન્મ, મૃત્યુનો ભય, અનેક વૃત્તિના વૃત્તાંતો આપણને પ્રાપ્ત થઈ ગયા છે. વાસનાનું મૂળ છે અહીંયા ચિત્ત. ચિત્ત જો ચોખ્ખું થઈ જાય, રાગ દ્વેષ વાળું બન્યું છે, કામ ક્રોધ વાળું, હું મારાપણા વાળું, ભય ભ્રાંત ભીતિ વાળું ચિત્ત, અને એ બધાય ચિત્તને રાગ દ્વેષો એવા બધા રસથી એ રંગાતું રહેલું છે, પોસાય છે એનાથી.
અને આપણે અવિવેકથી આંધળા બની જઈએ છીએ, કેમ કે કેટલાય જન્મારાઓથી આ અનુભવો ઇન્દ્રિયોના અને વૃત્તિઓ દ્વારા થતા રહેલા છે. આવી વૃત્તિઓના અનુભવથી ભરપૂર ભરાઈ ગયેલું ચિત્ત બ્રહ્માથી લઈ અને તણખલા સુધી અનેક યોનિઓમાં ભટકવા, અનેક યોનિઓમાં ભટક્યા કરે છે. એક વખત જો આપણા ધ્યાનથી મનનો શાંત કરી, મનનો નિરોધ કરી અને જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ, જો આવું ના આવું આપણે ચાલવા દેશું તો ચિત્તને ક્યારેય શાંતિ નહીં મળે. વિવેકથી સાવધાન ચિત્તને વાસના કાંઈ કરી શકતી નથી. વિવેક એટલે આ બધા હું, તું, મારા, તારા અનુભવોના, જન્મ મરણના, ભૂખ તરસના બધાય કલ્પિત માન્યતાઓમાંથી આ સંસારનું કુંડાળું ઊભું કર્યું છે, એમાંથી કૂદકો મારી અને બહાર નીકળી જઈએ. ચિત્ત ને વાસના ગળી શકે નહીં વિવેક હોય તો. આ બધામાં કેમ ફસાઈ ગયા છીએ? ઊંડા કૂવામાં, કલોતરામાં આપણે ફસાઈ ગયા. આપણને આંખના કારણે જોઈ જોઈને ફસાણા છીએ, અહંકારના કારણે ફસાણા છીએ. તો ના, આંખનું કામ તો આંખ ફેલાય છે અને રૂપનો પ્રકાશ જ કરે છે. ફક્ત આંખ ખુલે છે એટલે રૂપનો પ્રકાશ થાય છે, આંખ બંધ થઈ જાય છે એટલે રૂપનો પ્રકાશ થવાનું બંધ થઈ જાય છે. અહંકાર સાથે આ જગત પણ જેમ આંખ ખુલે અને વૃત્તિ બહારનું જોવે છે, એમ સાક્ષી ચૈતન્યનો બહાર આવીને વ્યાપ પ્રસરી જવું સંસાર રૂપે. અવિવેકના કારણે ચેતન આ જગતની અંદર ફસાઈ ગયું. અહંકાર સાથે આ જગત એટલે ચેતન પોતે બહિર્મુખ થયો, એટલે એ અહંકાર પોતે બની ગયો, જગત પણ પોતે બની ગયો.
એક વૃત્તિ દ્વારા બહિર્મુખતા આવી ગઈ ચેતનને, આપણે પોતે જીવાત્મા બની ગયા. તો આપણને અંતર્મુખ કરી પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરવાના માટે આ ધ્યાન છે. જેટલા જેટલા દ્રશ્ય પ્રતીતિઓ જે કંઈ જણાવવું, અનુભવો થવા, બધું બંધ પડી જાય એવા એક નિર્ણયથી આપણે ધ્યાન કરીએ. શુદ્ધ આત્મચૈતન્યમાં જ અવિવેક થયો છે અને બહાર નીકળી પડ્યો. માયા એ ભૂલા ભટકણમાં પાડવામાં સહયોગ કર્યો છે. માયા કાળી નાગણી વિયા પોતાનો ખાય, પણ આ કુંડાળામાંથી જે નીકળે તે મણિધર થાય. આ માયાના કુંડાળાઓમાંથી અવિવેકથી આપણે બહાર નીકળી ગયા અને ચિદાકાશમાં પોતાના વ્યાપક આત્મ સ્વરૂપમાં જ અહંકાર સાથેના બધા મિથ્યા એવા જગતને ભ્રાંતિથી, કલ્પનાઓથી આપણે ઊભું કરી નાખ્યું અને સાચું માની અને સુખી દુઃખી થવા લાગ્યા. પણ હકીકતમાં જગત અસત્ય છે. જેમ વીજળીથી એનો પ્રકાશ એ નોખો નથી, વિવર્ત છે. માટીથી ઘડો એ નોખો નથી, વિવર્ત છે. સોનાથી દાગીના એ નોખા નથી, વિવર્ત છે. એમ પોતાના આત્મચૈતન્યથી આ વૃત્તિ છે તે નોખી નથી, વિવર્ત છે. પણ માયા એ વૃત્તિના કારણે નોખાપણું દેખાડવા લાગ્યું કે હું નાનકડો છું, સુખી છું, દુઃખી છું. અને ભૂલા પડી ગયા. આ જગત બ્રહ્મમાંથી એક વિવર્ત વૃત્તિ રૂપે ઊભું થયું છે અને એ વૃત્તિની સત્તા બ્રહ્મથી નોખી નથી, પોતાના ચેતનથી. અને એ બ્રહ્મના સ્વરૂપમાં અવિદ્યાના કારણે એની નોખી કલ્પના થઈ ગઈ. માયાના કારણે, અવિદ્યાના કારણે અનેકપણું, નોખો નોખા અનુભવો, નોખો નોખા વિષયો, નોખા નોખા ચટકા ઇન્દ્રિયોના બધું દેખાવા લાગ્યું. પણ પરમાત્માના આ વિશાળ સ્વરૂપમાં માત્ર ભ્રાંતિ જ ઊભી થઈ ગઈ છે. ભ્રાંતિ વડે આપણને ત્રણ લોક, જીવાત્માને અજ્ઞાનના જીવનના કારણે ત્રણ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિના અનુભવો, જન્મ મરણના અનુભવો, આ બધું જણાવવા લાગ્યું. જેમ પાણીમાં પર્વતનું મોટું પ્રતિબિંબ પડે, મોટો પર્વત પાણીમાં દેખાય, એવી રીતે પોતાનામાં જે આપણે જ્ઞાની છે, મહાપુરુષ છે, પોતાનામાં શાંત થઈ ગયો હોય, જીવન મુક્ત થઈ ગયો એ પુરુષને આવું જગત પ્રતિબિંબ રૂપે પોતાનામાં નથી ધારણ થતું, કારણ કે વૃત્તિ જ્ઞાન બંધ થઈ જાય છે, બાદ થઈ જાય છે. તો વૃત્તિના જ્ઞાનની બાદથી માંડી અને પોતાના બોધ સુધીના આ ધ્યાનની યાત્રા, એના જે આ પ્રવચનો છે, જન્મારાઓની ભવાટવીમાંથી આપણને ઉગારી લે. પોતાના આત્મ સ્વરૂપના અનુભવ થી અંદર શાંતિ પ્રાપ્ત થાય છે, તો એવામાં ભ્રાંતિ રાખવાની જરૂર નથી કે મને જ્ઞાન નથી થયું. ઘણી વખત જ્ઞાનની આ યાત્રામાં ક્યાંક વૃત્તિ દ્વારા દેહનું, જગતના અનુભવોનો ખ્યાલ એમાં ભૂલા પડી જવાય છે અને પ્રશ્નો પૂછે છે કે ગુરુદેવ, હવે અમારે કેટલી વાર છે જ્ઞાન થવામાં? અરે ભાઈ, તું જાણી રહેલો છે, તું જ જ્ઞાની છે. અનુભવના એરણ ઉપર કસી જુઓ કે અંદર થોડી નિર્ભયતા આવી, પહેલા કરતાં બહુ વધારે શાંતિ રહે છે. જગત મિથ્યા કરી અને આપણે ઉડાડી જઈએ તરત તે તરત, એટલો વિવેક આપણો વધારે જાગૃત હોય તો એવું થાય. પણ મોટી ઉપાધિ આવી હોય તો થોડા સમય પછી પણ શાંતિ પ્રાપ્ત થઈ જાય છે આપણને. મતલબ કે આપણે જ્ઞાનમાં છીએ, પણ આપણું અંતઃકરણ એક ગાડી જેવું છે. જ્ઞાની છે એને એના અંતઃકરણને ગાડી સમજી અને ચલાવવાની છે. નવી ગાડી આપણે ચલાવીએ તો આડાઅવળા માર્ગોમાં જતી રહે, ભટકાઈ જાય, ભય પેદા કરે. પણ જેટલો અનુભવ વધતો જાય એ ગાડી ચલાવવાનો, એટલો આપણી સ્થિરતા વધતી જાય છે. વાતો કરતા કરતા, તાળીઓ દેતા દેતા ગાડી ચલાવી શકાય. તો અંતઃકરણને વૃત્તિઓના આવેગોથી હું શાંત છું એ ભાવમાં ચલાવવાનું છે. પોતાને એનાથી અલિપ્ત રાખી એના જીવનના અનેક અનુભવો, અનેક માર્ગો પ્રશસ્ત કરી અને એની અંદર સમત્વ યોગથી, સમતાના ભાવથી આપણા જીવનને, આ ઈશ્વરના બાગ બગીચાને સારી રીતે કંડારવાનો હોય છે.
ક્યાંક જગત વિરોધ કરે તો પણ આપણે અજ્ઞાની છીએ એવું લાગવા માંડે. અરે એવું નથી. જેટલી જેટલી ગાડીમાં ચલાવવાની સ્થિરતા અનુભવ વધતો જાય છે એમ ગાડી સારી ચાલે છે, એમ આત્મચૈતન્યમાં પોતાની સ્થિતિનો અનુભવ જેમ જેમ વધતો જાય છે એમ એમ બધું શાંતિ, નિર્ભયતા આ બધું વધતું જાય છે. એવી એક પરમ પ્રસન્નતાની શીતળતા પ્રાપ્ત થાય છે કે ઓહો, જન્મારાઓ થઈ ગયા અને આવી શાંતિ મને આ જન્મે પ્રાપ્ત થઈ છે. જગત છે આમ જોઈએ તો શાંત છે, સર્વવ્યાપી છે, પણ પરમાત્મા રૂપે છે એટલે વિવર્ત છે જગત. પરમાત્મા રૂપે જગત છે, કાંઈ નડતું નથી. અને પરમાત્માની સત્તાથી ઊભું થયેલું છે. બીજું કોઈ આપણે ઊભું કર્યું છે તો આપણું મન પણ પરમાત્માની સત્તાથી ઊભું થયું છે. પોતાના આત્મા સત્તાથી આ જગત શૂન્ય જેવું છે, કાંઈ નથી. અને એમાં પરમાત્માના પ્રકાશ વગર બીજો કોઈ પ્રકાશ નથી, કોઈ સત્તા નથી. તો આ જગત બ્રહ્મ સત્તાથી ઓળખાય છે અને બધા પદાર્થોનું વાસ્તવિક આ સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ છે બધું. આ બ્રહ્મ સત્તા છે તે બાદ નથી થઈ શકતી અને કલ્પિત જે વૃત્તિ નોખા જગત રૂપે છે એ બાદ થઈ જાય છે. તો નોખા નોખા રૂપે કલ્પિત વૃત્તિઓ બધી બાદ થાય છે ત્યારે બ્રહ્મ સત્તા રૂપે હું છું, મેરે અપને સિવા કુછ નહીં એવું જ્ઞાન થાય છે આપણને. અબાધ્ય બ્રહ્મ સત્તા, જ્યાં જોવે ત્યાં તું નો તું, એવું દ્રષ્ટિમાં અંજન આજી દઉં કે કનૈયો દેખાય એટલે એક વૃત્તિ વ્યાપક બની જાય છે. મનનો બાદ થઈ જાય સતત. મન બીજું દેખાડે, કલ્પનાઓ કરાવે, વિકલ્પો કરાવે તો બાદ થઈ જાય છે મન. હું જ છું આવા પોતાના સ્વરૂપને ઓળખી લઈ મોટો સમુદ્ર જેમ સ્થિર હોય એમ સ્થિર અને શાંત થઈ અને આ મનનો બાદ કરી આકાશ જેવા નિર્વિકાર અસંગ આપણા પોતાના અનંત અખંડ આત્મ સ્વરૂપમાં રહીએ.
આવો પોતાનો પૂર્ણ વિવેક હોય એને નામરૂપ દેખાતા નથી પછી નોખા પોતાનાથી. કેમ કે પોતાના સ્વરૂપમાં દ્રઢ અભ્યાસ, સ્વપ્ને નહીં હું દેહ, આવી દ્રઢ અનુભવ. સ્વપ્નાની અંદર એક મન જ નામ રૂપ ને બધું બન્યું હોય છે. એમ જાગ્રતમાં એક પોતાનું આ હિરણ્ય ગર્ભનું મન, સમષ્ટિનું વ્યાપક મન આ જગતને નિર્માણ કરનારું છે અને સંકલ્પ માત્રથી આખું જગત ઊભું કરી દે છે સમષ્ટિ મન. તો એ હિરણ્ય ગર્ભનું સમષ્ટિનું માનસિકતા જે છે એ માનસિક આ કાર્ય છે. સ્વપ્નાની જેમ મનથી બીજું કાંઈ નોખું નથી હોતું, નોખો કરતા નથી હોતો, મનથી જુદું બીજું કોઈ કાર્ય નથી હોતું, બધું મનોમય હોય છે. અને જ્યાં જ્યાં જેવો જેવો વિસ્તાર કરે ત્યાં ત્યાં તે વસ્તુના આકારે પોતે જ થઈ ગયું હોય છે. અને પોતાને મનથી સુખી માનીએ તો સુખીપણું છે, દુઃખી માનીએ તો દુઃખીપણું છે, પોતાને જ્ઞાની માનીએ તો જ્ઞાની જ છીએ, અજ્ઞાની માનીએ તો જન્મ મરણના ચક્કરો ચાલુ છે. સુખ દુઃખના અનુભવ કરવા માટેના સાધન છે, દેહ છે, સ્ત્રી છે, કાંઈ નડગત નથી. પુત્ર, ધન, જેટલા જેટલા સામે પદાર્થો, વિષયો છે, આ બધા મનોમય છે. અને જ્યારે પોતાના આત્મ સ્વરૂપનું જ્ઞાન ઉદિત થાય, સૂર્ય પ્રકાશી ઉઠે, ત્યારે આ બધું શૂન્યની જેમ જણાવવા લાગે છે. અને શૂન્ય રૂપ એટલે આત્મા રૂપે જ થઈ જાય છે. તો આ ઉત્પન્ન કેવી રીતે થયું? તો અહંકાર પ્રગટ થાય છે એટલે બધી ઉત્પન્ન થઈ જાય છે જગત. વધવાનું, ઘટવાનું, વિકાર પામવાનું, મરી જવાનું, નાશ થવાનું, આ બધા વિકારો ભ્રાંતિની કલ્પનાથી અહંકાર પ્રગટ થયો, અહંકાર જાગ્યો, એમાંથી આ બધું ઊભું થઈ ગયું. અને જગતના બધા પદાર્થોની સત્તા ઊભી થઈ ગઈ, બધું સાચું લાગવા માંડ્યું. પણ પૂર્ણ વિવેકથી પોતાના અહંકારનો અભાવ થઈ જાય કે હું અહંકાર નથી, હું ચેતન આત્મા છું, આવો અનુભવ, એ અનુભવ છે તે પોતાના મૂળ સ્વરૂપમાં અહંકાર શાંત થઈ જાય, પછી કોઈ ત્રિવિધ તાપ રહેતા નથી. આધ્યાત્મિક, આધિભૌતિક, આધિદૈવિક ત્રણેય તાપથી રહિત એકદમ શાંતિ.
કોઈ ઈચ્છાઓ નહીં, આકાંક્ષા નહીં, ચિત્તની વૃત્તિનું બહિર્મુખપણું બંધ થઈ ગયું. ચિત્તની વૃત્તિ પોતાને જોવા લાગી, પોતાનામાં સમાઈ ગઈ. અને આ વનવગડામાં ભટકાયેલો જીવ જીવનમાંથી મુક્ત થઈ ગયો. જીવનમાંથી જીવનું વન જે ઊભું કર્યું જીવે, એ જીવ પોતે વનમાંથી પાછો વળી પૂર્ણ શાંતિ, પૂર્ણ અનુભવ, કરતાપણાના અભિમાન વગર એની ચાહ મટી ગઈ, ચિંતા મટી ગઈ, જીવન મુક્તિ મળી ગઈ. અને આવા અનુભવ થતા એવું લાગે કે હવે આનાથી આગળ બીજું કાંઈ પ્રાપ્ત કરવાનું નથી. રાજા મહારાજાઓ પણ મારા કરતાં સુખી નથી એવો પોતાને કંઈ પણ પદાર્થ વગર, કોઈ પણ આધાર વગર પોતાને સ્વ અનુભવ થાય તો એવો અભ્યાસ કરીએ, એવી અખંડાકાર વૃત્તિ કરીએ કે અનંત આત્મા સિવાય એ વૃત્તિ ટુકડો થઈ અને બીજા કોઈ વિષયનો સદભાવ ન કરે. સચ્ચિદાનંદ ભગવાનની જય.